આપણે બધાએ અહીંયા ગિરિરાજ ગોવર્ધનની પૂજા કરી અને સાંજે અમે લોકો પણ પાછા ગોવર્ધન પર્વતના દર્શન કરવા ગયા. બહુ મજા આવી. અહીંયાથી નજીક જ છે અને પૂજ્ય સપ્તમ ગાદીપતિ ત્રિકમદાસજી મહારાજ એમણે અમારું ત્યાં સ્વાગત કર્યું અને એ પ્રકૃતિને અમે જોઈ, બહુ મજા આવી. અરે મજા શું, એમ લાગ્યું કે ત્યાં સ્વયં ભગવાન બિરાજે છે. અમે પહેલા તો ગિરિરાજ ભગવાનની પરિક્રમા કરી. મને પૂજ્ય મહારાજજી કહેતા હતા મને કે આ ગિરિરાજજીની પરિક્રમા લોકો એકસો આઠ કરે છે અને એ ગિરિરાજજીની પરિક્રમા કરી તો એની અંદર એટલા બધા વૃક્ષો છે, વૃક્ષોનું જતન થઈ રહ્યું છે, અલગ અલગ પક્ષીઓ, અલગ અલગ પ્રાણીઓ અને એટલા બધા ઘનઘોર જંગલ રૂપ. આમ આપણને એમ જ લાગે કે આપણે ગિરિરાજ ગોવર્ધનમાં ફરીએ છીએ. મને એમ લાગે કે કદાચ આપણા ગોવર્ધનમાં જઈએ અને જેટલી આપણને મજા આવે પ્રકૃતિ, એટલી મજા તો અત્યારે મૂળ ગોવર્ધનમાં નથી, કારણ કે ત્યાં તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું બધું વધી ગયું છે, ડેવલપ એટલો બધો વધી ગયો છે કે ત્યાં હવે એટલી બધી પર્યાવરણીય પ્રકૃતિ નથી. ત્યાં વ્રજ રજ પણ છે. અને મહારાજજી કહેતા હતા મને કે આચાર્યશ્રી, અહીંયા અમે વ્રજની રજ લાવીને થોડી નાખી છે, એટલે આ રજમાં જે આળોટે, જે રમે, એને એમ લાગે કે અમે રમણ રેતીમાં રમીએ છીએ. પછી ત્યાંથી આગળ વધ્યા તો આખું ગામ બતાવ્યું, એ સરસ મજાનું, જેમાં બધા જ આપણા ખેતીના ઓજારો, એવું સરસ મજાનું ઢાળિયું, દેશી નેવા, આખું એક ગામ. ત્યાંથી પછી જમનાજીની પરિક્રમા કરી. જમના કુંડ છે ત્યાં, સરોવર છે, એ પરિક્રમા કરી અને પછી ભગવાન શ્રી ગિરિરાજ પ્રભુ એનું જે મૂળ સ્થાન નીચે છે એના દર્શન કર્યા. અને પછી સરસ મજાની લિફ્ટનું આયોજન કરેલું છે, લિફ્ટમાં બેસીને ઉપર ગયા. વળતા પાછા હાલતા હાલતા નીચે આવ્યા. ગયા ત્યારે લિફ્ટમાં તો આખી પ્રકૃતિ એટલી સરસ દેખાતી હતી, ત્યાં રળિયામણું દર્શન થતા હતા.
અને ઉપર આમ આમ ગોવર્ધન પર્વતનું નામ, પણ ઉપર બિરાજે છે શ્રી રાધા રાણી. શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે. એટલે ઉપર જઈએ એટલે આપણને બરસાનાનો અનુભવ થાય અને નીચેથી તો ગોવર્ધન પર્વત. ટુ ઇન વન, એક જ પર્વતમાં બે ભાવ. ઉપર જઈએ એટલે બરસાનાનો પર્વત લાગે અને નીચેથી ગોવર્ધન પર્વત. આમ રાધારાણીના દર્શન કર્યા અને પછી પાછા નીચે આવ્યા અને પછી થોડી વાર અમારું સ્વાગત પણ થયું, થોડી વાર ભજનનો આનંદ લીધો. માધવભાઈએ સરસ ભજન ગાયું, ત્રિકમદાસજી મહારાજજીએ પણ બહુ સરસ ભજન ગાયું. અને એ ઝાંકીના દર્શન કરતા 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 બાજુમાં આપણા સમાજ માટે બહુ સરસ મજાનું આખું એક ઇન્સ્ટિટ્યૂટ ઊભું છે, જેમાં વિદ્યાધ્યયન થઈ રહ્યું છે. અને એ વિદ્યાધ્યયનમાં એમ કહેતા હતા મને, કદાચ હું ભૂલતો હોઉં તો ખબર નહીં, પણ લગભગ પંદરસો દીકરીઓ ત્યાં રહી શકે અને ત્રણેક હજાર દીકરીઓ ત્યાં ભણી શકે એટલી વિશાળ એ વિદ્યાધ્યયનનું ક્ષેત્ર બનાવ્યું છે. અને અત્યારે પૂજ્ય મહારાજજી કહેતા હતા મને કે આચાર્યશ્રી, ત્રણસો દીકરીઓ તો હાલે અહીંયા રહે છે. કેટલી સરસ વાત છે. એજ્યુકેશન વધવું જોઈએ, એ જ એજ્યુકેશન માણસને આગળ લઈ જાય છે. તો તમે બધા તો અહીંયા ગિરિરાજજીના શરણમાં જ બેઠા છો, એટલે જાજો દર્શન કરવા મજા આવશે.